किसके? भैरव भाई गुजर आया था वीडियो।
किसके? एक वो तो साला जाने भैरव भाई के उधर तो यार, इसका साला मैं मानता नहीं हूँ पक्का भाई।
આવો સાહેબ આવો.
खाली तो जिसका मोबाइल
હા, કપડાં લેવાના હતા આપણા.
કપડાં
देखा उसमें से मैं फॉलो कर देता है, बात आया
હા, કપડાં લેવાના સાહેબ.
થઈ ગયો,
થઈ ગયા તો આપી દો ને.
नहीं बात
આપો. પેમેન્ટ
कोई करिए।
શું પેમેન્ટ ઓનલાઈન કરી દઉં ને?
પેમેન્ટ ઓનલાઈન ઓનલાઈન
હા, કરી દઉં. હા,
લો સાહેબ, પેમેન્ટ
ઓનલાઈન કરી દઉં. કેટલા?
પચાસ રૂપિયા પૂરા સાહેબ, તમે જેટલા આપ્યા એટલા.
પચાસ કરવાના ને?
હા
यार देखो सही नहीं।
થઈ ગયા પચાસ રૂપિયા સાહેબ. હા, જોઈ લો, પૈસા આવી ગયા.
જોઈ લો સાહેબ. સાહેબ પેમેન્ટ નથી આવ્યું,
મેં તો કરી દીધું પેમેન્ટ.
પણ આમાં મારામાં નથી સાહેબ આવું.
નથી આવ્યું
નહીં,
કાકા? સર્વર ડાઉન છે, પૈસા તો મારામાં જતા રહ્યા. જોઈ લો, તમારે જોવું હોય તો. પૈસા આવી ગયા હતા તો મેં તો કરી દીધા પૈસા.
હા પણ મારામાં નથી સાહેબ આવ્યા. સાહેબ એ તો કેવું છે સાહેબ, મારામાં જ્યાં સુધી ન કેમ ખબર પડે? તો કેશ આપો, રોકડા આપો.
રોકડા મારા જોડે નથી એટલે તો મેં તમને ઓનલાઈન કરે કાકા.
જો સાહેબ પેમેન્ટ છે ને આમાં શ્રવણ ડાઉન.
पक्का भाई का।
હવે તમે સમજો, હું જ્યારે તમે ઇલેક્ટ્રિક પાવર કાપવા આવ્યા ને સાહેબ, ત્યારે મેં છે ને પેમેન્ટ ઓનલાઈન કર્યું, શ્રવણ ડાઉન હતું એટલે તમારામાં ના આવ્યું હતું.
હમ
ત્યારે તમે સાહેબ શું કીધું હતું ખબર? આ અત્યારે એ જ વાત કરી હતી ને, તોય તમે છે ને પાવર કાપી ગયા સાહેબ. હવે બે દી આ ગરીબ માણસના ધંધામાં સાહેબ એ રોજીરોટીમાં કેટલી તકલીફ પડે સાહેબ.
પછી
આ ખાલી તમને સમજાવવા માટે થઈને આ છે ને, બાકી પચાસ રૂપિયામાં એવું કંઈ ના હોય. સમજી લો કે નાનું છોકરું હોય ને ઘરમાં તમે આવું કરો તો બે દી ગરમીમાં કેવી તકલીફ પડે. આમાં સાહેબ ક્યારેક ઘણી વાર છે ને અંદરથી આંતરડીની જે બધું નીકળી જાય ને સાહેબ, તો પેટીઓ સાફ થઈ જાય. તમે તારે કપડાં લઈ જાઓ, મને ખબર છે શ્રવણ ડાઉન હોય એટલે ન આવે, પણ ત્યારે સાહેબ એ જ ઘટના બની હતી. જ્યારે હું લાઇટ બિલ ભરવા આવ્યો ને ત્યાં તમે આવ્યા હતા ને કાપવા માટે, લાઇટ બિલ ઓનલાઈન કરી દીધા હતા ત્રણ હજાર રૂપિયા. અને ખાલી પચાસ રૂપિયામાં ખાલી તમારું બીપી હાઈ થઈ ગયું આમ તો અમે તો છે ને સાહેબ ત્રણ હજાર રૂપિયા નહીં ખાતા. તો તમે સેવન ડાઉન કીધો તોય તમે છે ને છેડા કાપી ગયા. બે દી અમારે રોજી રોટી આ ધંધો આ ગરીબ માણસને સાહેબ ક્યારેક સમજી લ્યો કે કોઈક નાનું છોકરું હોય ને તમે આ રીતે કરો તો બે દી ગરમીમાં સાહેબ એ માનવું સેવન ડાઉન હોય ખબર હોય બરાબર, તમે તાર કપડાં લઈ જાઓ હો સાહેબ ને આ આ કર્યું. બાકી પચાસ રૂપિયામાં તો સાહેબ ચા પાણી પીવડાવી જતા હોય હો સાહેબ. જય માતાજી.
કાકા સોરી, મારી ભૂલ હતી. મને ખરેખર એવું થઈ ગયું, મેં ખોટું કર્યું એ દિવસે. આજ પછી એવું નહીં થાય મારાથી કાકા. ચલો, thank you, ધન્યવાદ, આભાર.
વાહ, બસ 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 સાહેબ,
ચલો કાકા, જવું. જય માતાજી.
જય માતાજી.